જગવિખ્યાત કલાનગરી વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે આવેલા ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ ખાતે, જેમાં મણિપુરના એક્સપોનન્ટ્સ એવા પદ્મશ્રી દર્શનાબેન ઝવેરી તથા તેમના શિષ્ય સંજીવ ભટ્ટાચાર્ય દ્વારા પોતાના ગુરુ બિપિનસિંહ માટે લેક્ચર ડેમોન્સ્ટ્રેશન સમર્પિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ફેકલ્ટી ઓફ ડાન્સના તથા વોકલ એમ અંદાજે સાહીઠ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ અંગે ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના ઇન્ચાર્જ હેડ અમીબેન પંડ્યા દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
Department of Dance, Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of બરોડાએ આજે લેક્ચર ડેમોન્સ્ટ્રેશન રાખ્યું છે પદ્મશ્રી દર્શનાબેન ઝવેરી, કે જે મણિપુરીના એક્સપોનન્ટ છે, અને એમની સાથે એમના શિષ્ય પણ છે સંજીવ ભટ્ટાચાર્યજી, જે યુએસએથી આવ્યા છે. અને આજે એ લોકો છોકરાઓ માટે થઈને, ખાસ અમારા ડિપાર્ટમેન્ટના બાળકો માટે થઈને એક લેક્ચર ડેમોન્સ્ટ્રેશન છે. અને દર્શનાજીએ એવું કીધું અમને કે એ આ આખું જે લેક્ચર ડેમોન્સ્ટ્રેશન છે એ પોતાના ગુરુને ડેડિકેટ કરી રહ્યા છે, જે બિપિન સિંહજીને. તો આ કાર્યક્રમ એને ઉપલક્ષમાં છે.